ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ કપાસની. કપાસની ઉપજની આપણે વાત કરવી છે તો સ્વાભાવિક રીતે અત્યારના સમયે આજના દિવસ સુધીમાં બજારની સ્થિતિ કેવી છે, આ મુદ્દો સૌથી પહેલા આપણે ચર્ચા કરવાની જરૂરિયાતનો મુદ્દો ગણાય. એટલે સૌથી પહેલી ચર્ચા આપણે સામાન્ય રૂપમાં બજાર ભાવની કરીશું. પણ આજના એપિસોડનો આપણો જે મુખ્ય મુદ્દો છે એ છે આપણા કપાસના ઉત્પાદન સંબંધિત આંકડાઓ જે કાંઈ સરકાર આપી રહી છે અને વેપારી એસોસિએશન જે આંકડાઓ આપી રહ્યું છે એ આંકડાઓ અને આપણી ખેડૂત તરીકેની ઉત્પાદનની આ વર્ષની આપણી સિઝનની ક્ષમતા, આ બધાની વચ્ચેનો જે એક વિવાદ છે અને જે વિવાદ આપણને પરેશાન કરે છે કે ખરેખર સરકારના આંકડાઓ સાચા હોઈ શકે, વેપારી એસોસિએશને આપેલા આંકડાઓ સાચા હોઈ શકે કે આપણે આપણી આસપાસમાં જે કાંઈ જોઈ રહ્યા છીએ આપણા કપાસની ઉત્પાદકતા આ વર્ષની આપણને જે દેખાઈ રહી છે, આ બધાની વચ્ચેનો જે તફાવત આપણને દેખાતો હોય, ખરેખર આ તફાવત અંતે તફાવતના રૂપમાં રહી જશે કે જે આંકડાઓ સરકાર અને વેપારી એસોસિએશન તરફથી અત્યારે બજારમાં ફરતા થયા છે આ આંકડાઓ છેલ્લે સાચા સાબિત થશે? આમાંથી શું થશે એ વિચારવું હોય ને એનો જવાબ આપણે ગોતવો હોય તો આપણે શેના આધારે ગોતી શકીએ અને વાસ્તવમાં જે આંકડાઓ આવી રહ્યા છે એ આંકડાઓ અને આપણી ઉત્પાદકતાની વચ્ચે અંતર છે કે કેમ, આ મુદ્દાને સમજવાનો આપણો પ્રયાસ એટલે આજની આપણી ચર્ચા. મિત્રો, તો આજના આપણા આ એપિસોડમાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા કપાસની બજાર ભાવની ભાવના આંકડાઓની સ્થિતિ અને સાથે સાથે બજારમાં સુધારો, વધારો કે સમાનતાની સ્થિતિ આજના હિસાબથી શું છે એના ઉપર આપણે એક નજર નાખીએ તો આજનો દિવસ, આજની જે તારીખ છે એ તારીખ એટલે પંદર ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. સોમવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડોમાં અઠવાડિક કામકાજનો આજે પહેલો દિવસ છે. ગયા અઠવાડિયા દરમિયાન આપણે કપાસ જે કાંઈ ભાવથી વેચ્યો હોય એ ભાવથી સરેરાશ ગયા અઠવાડિયાના ભાવોના હિસાબથી આપણે જોઈએ તો આજે સવારથી માર્કેટિંગ યાર્ડોમાં જે કાંઈ કપાસના વેપારના કામકાજો થયા એમાં સામાન્ય રૂપમાં સુધારો આજના હિસાબે વીતેલા અઠવાડિયાની સરખામણીમાં છે અને સુધારો એવરેજ દસ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયાને વધારેમાં વધારે સારી ક્વોલિટીમાં સત્તર, અઢાર કે વીસ રૂપિયાનો સુધારો આપણને માર્કેટિંગ યાર્ડોના આજ સુધીના અત્યાર સુધીના વેપારોમાંથી જોવા જાણવા મળી રહ્યો છે. હવે બજારના ભાવની આંકડાઓની સ્થિતિ આપણે જોઈએ તો નીચલા દરજ્જે બારસો રૂપિયાથી શરૂ થાય અને તેરસો રૂપિયા સુધી, નીચલા દરજ્જામાંથી થોડો સારો કપાસ તો તેરસો રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા, મીડિયમ ગાળો આપણો તેરસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, સારો કપાસ ચૌદસો થી લઈ ચૌદસો પચાસ અને બેસ્ટ ક્વોલિટી આપણો કપાસ ચૌદસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા અને એનાથી ઉપર એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી એટલે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા માર્કેટિંગ યાર્ડોના ભાવની સ્થિતિ. હવે સરકારની જે ખરીદી ચાલી રહી છે સીસીઆઈમાં, એ ખરીદીનો ભાવ સરકારનો જે કાંઈ છે એ ઊંચામાં ઊંચો ભાવ એટલે સોળસો ને બાર થી તેર રૂપિયા સરકાર અત્યારે ચૂકવી રહી છે. હવે બજારમાં જે કાંઈ સુધારો ગયા અઠવાડિયાની સરખામણીમાં આજના દિવસે આપણને જોવા મળ્યો છે, એની સાથે સામાન્ય રૂપમાં જોડાયેલું જે કારણ હોય એ કારણ એટલે એક કારણ સીસીઆઈની ખરીદીના કેન્દ્રો ધીમે ધીમે વિસ્તરતા જઈ રહ્યા છે, એટલે કે જુદા જુદા વિસ્તારોમાં સરકાર ખરીદી શરૂ કરી રહી છે. એટલે સરકારના એ નવા નવા ખુલી રહેલા સેન્ટરોના કારણે આપણી એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીનો કપાસ જે કાંઈ છે એ કપાસ પૈકી જે ખેડૂતોએ આ વર્ષમાં સરકારી વેબસાઇટ પર પોતાની ઉપજ વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય આવા ખેડૂતોનો કપાસ ધીમે ધીમે સરકારી ખરીદી તરફ જઈ રહ્યો છે, એટલે એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી બજારમાં નથી આવતી. તેથી બજારના ભાવનું જે લેવલ જે છે, એની જે સીલિંગ છે એ પંદરસો ને પચીસ થી પંદરસો ને પચાસની વચ્ચે અટકી જાય છે. હવે સરકારની ખરીદીના કેન્દ્રો જે કાંઈ નવા શરૂ થઈ રહ્યા હોય એના કારણે બજારમાં સુધારાની એક અસર. બીજું, બજારની અંદર આ વર્ષે સારી ક્વોલિટીના કપાસની એકંદર કટોકટી રહેશે એવી ચર્ચા આપણે પાછળના સમયમાં છેલ્લા નુકસાનકારક વરસાદ પછી નિરંતર કરતા રહ્યા છીએ અને હજી પણ પરિસ્થિતિ એની એ છે. આ વર્ષમાં હવે આપણી પરિસ્થિતિ ક્વોલિટીને લઈને બજારની જરૂરિયાત પ્રમાણે કોઈ પણ રૂપમાં સુધરી શકે તેમ નથી. જે ક્વોલિટી આપણી પાસે આવવાની હોય અને એનો જથ્થાનો જે અંદાજ હોય એમાં એક પણ મણિકું ક્વોલિટીના હિસાબથી વધી શકે તેમ નથી. એટલે બજારે સારી ક્વોલિટીના ઉત્પાદનમાં ભાવોમાં સુધારો સમયે સમયે આપવાની જરૂરિયાત ઊભી થશે. આ વાત સંપૂર્ણપણે આ વર્ષમાં આખી સિઝન દરમિયાન બજારમાં ટકી રહેશે. હવે ઉત્પાદનની જે વાત છે એ વાત એટલે બહુ સમજવા જેવો મુદ્દો છે મિત્રો. ઉત્પાદનના આંકડાઓ સરકાર જે આપી રહી છે એ આંકડાઓ છે લગભગ બે કરોડ અને બાણું થી પંચાણું લાખ ગાંસડી આ વર્ષનું કપાસનું રાષ્ટ્રીય ઉત્પાદન. એની સામે લગભગ દસેક દિવસ પહેલા કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા એટલે કે કપાસના વેપાર અને કપાસ પરની પ્રક્રિયાઓ સાથે જોડાયેલા વેપારીઓ અને ઔદ્યોગિક સમૂહોનું જે સંગઠન છે એ સંગઠન તરફથી જાહેર કરવામાં આવેલો ઉત્પાદનનો આંકડો એટલે ત્રણ કરોડ અને દસ લાખ ગાંસડી કપાસના ઉત્પાદનનો જે આંકડાનો અંદાજ આ એસોસિએશને આપ્યો છે એ અંદાજ અત્યારે એક વિવાદાસ્પદ આંકડાના રૂપમાં બજારમાં ફરી રહ્યો છે. આપણો ખેડૂત સમુદાય કોઈ પણ બાજુથી આ આંકડા સાથે સંમત નથી. હવે આ જે આંકડો આવ્યો છે એ આંકડાને આપણે પાંચ થી સાત ટકાના લેવલે થોડો આમ તેમ ગણીએ અને એમાં એ ઘટાડો આપણે ઉમેરીએ તો સરકારના આંકડાની નજીક આ આંકડો પહોંચી જાય છે. એટલે કે એમાં ઘટાડો થાય પાંચ થી સાત ટકા જેટલો તો સરકારનો આંકડો એટલે બે કરોડ અને બાણું ત્રાણું લાખ ગાંસડીના આંકડાના લેવલે એસોસિએશનનો આંકડો આવી જાય. પણ મુદ્દો ત્યાં છે કે આપણો ખેડૂત સમુદાય આ આંકડા સાથે પણ સંમત નથી. આપણા ખેડૂત સમુદાયમાંથી મોટા ભાગના લોકો એવું પણ માને છે કે બે કરોડ ગાંસડી માંડ થાય. કેટલાક ખેડૂતો એના કરતા પચીસ ત્રીસ લાખ ગાંસડી વધારે મૂકતા હોય તો કેટલાક ખેડૂતો એનાથી પણ વધારે મૂકતા હોય. હવે આ જે ગાંસડીનો મુદ્દો છે કે નહીં, આ મુદ્દો સમજવા જેવો છે. ગાંસડીનું જે માપ છે અને ગાંસડીનું જે પ્રમાણ છે એ માપ આપણા કપાસના માપ સાથે આપણે કેવી રીતે જોડી શકીએ? ગાંસડીનું જે માપ છે રૂનું માપ છે, એટલે રૂનું માપ અને આપણા કપાસના મૂળ ઉત્પાદનનું માપ, આની વચ્ચે જે આંકડાકીય રમત છે એ રમતને આપણે સ્વાભાવિક રીતે સમજવી જરૂરી છે. હવે ગાંસડીની જ્યારે વાત આવે છે ત્યારે ગાંસડી એટલે રૂનું એક બંડલ. હવે આપણી ગાંસડીનું જે માપ છે એ માપ એટલે એકસો ને સિત્તેર કિલો રૂ એટલે એક ગાંસડી. હવે એકસો ને સિત્તેર કિલો રૂ એટલે એક ગાંસડી રૂ તૈયાર કરવા માટે કપાસ કેટલો જોઈએ, આ મુદ્દો બહુ અગત્યનો છે અને આપણા દરેક ખેડૂતને આ એક આંકડાની ખબર હોવી જોઈએ. અને એ ખબર જો આપણને હોય તો એના આધારે આપણે પણ સરકાર કે એસોસિએશન ગાંસડીનું જે માપ આપણને આપતા હોય એની સામે આપણે કપાસના આંકડાને સરખાવી શકીએ. હવે જે રૂ એકસો ને સિત્તેર કિલોની ગાંસડીમાં સમાય છે એ રૂ માટે કપાસ કેટલો જોઈએ તો એક ટન કપાસ હોય એટલે બે ગાંસડી રૂની તૈયાર થાય. એક ટન એટલે એક હજાર કિલો, પચાસ મણ. પચાસ મણ કપાસ હોય એટલે બે ગાંસડીથી થોડું વધારે રૂ તૈયાર થાય, કારણ કે રૂની એવરેજ જે કાંઈ છે એ એક કિલો કપાસમાંથી ત્રણસો ને પચાસ ગ્રામ જેટલું સરેરાશ રૂ મળે છે. કોઈ વિસ્તારનું, કોઈ જાતનું અને કોઈ ક્વોલિટીનું રૂ અલગ અલગ માપ આપતું હોય, જેમ કે કોઈ કારણોસર કોઈ વિસ્તારમાં ઉપજ નબળી રહી ગઈ છે તો ત્યાં નીચો ઉતારો મળે, કોઈ વિસ્તારમાં ઉપજ સારી મળી છે તો ત્યાં વધારે ઉતારો મળે. પણ એકંદર એવરેજ સરેરાશ ઉતારો એટલે એક કિલો કપાસની સામે ત્રણસો ને પચાસ ગ્રામ રૂ મળે. હવે આ હિસાબથી આપણે જોઈએ તો બે કરોડ નેવું લાખ ગાંસડીને આપણે એક સ્ટાન્ડર્ડ કાઉન્ટ એટલે કે ધોરણસરના આંકડા પ્રમાણે ગણીએ તો કપાસનું ઉત્પાદન કેટલું થાય એક હેક્ટરે અને એક વીઘામાં કેટલો કપાસ આ વર્ષમાં પાકવાનો અંદાજ આપણે ખેડૂત તરીકે જે કાંઈ મૂકતા હોઈએ એને આપણે ગાંસડીમાં કેવી રીતે બદલી શકીએ. તો એક હેક્ટરે એટલે કે છ પોઈન્ટ પચીસ વીઘા, સોળ ગુઠાના વીઘાના હિસાબથી એક હેક્ટર જમીનમાંથી લગભગ બાસઠ થી ત્રેસઠ કે પાસઠ મણ કપાસ પાકે તો ગાંસડીનો આ આંકડો આપોઆપ સિદ્ધ થઈ જાય. હવે ગાંસડીનો આ આંકડો આપોઆપ સિદ્ધ થઈ જાય એમ આપણે શેના આધારે કહીએ છીએ? તો જે વાવેતર છે આપણા દેશનું, એ વાવેતર એટલે કપાસનું વાવેતર લગભગ આ વર્ષમાં એક કરોડ અને દસ લાખથી લઈ અને એક કરોડ અને બાર લાખ હેક્ટર જેટલું કપાસનું વાવેતર સરકારી આંકડાઓ મુજબનું છે. આ પ્રમાણે વાવેતર થાય તો એ વાવેતરના હિસાબથી આ પ્રમાણમાં એટલે કે એક વીઘામાંથી આપણને દસ થી લઈને સાડા દસ મણિકા કપાસનું ઉત્પાદન મળવાની શક્યતાઓ કે સંભાવનાઓ આપણને ખેડૂતને જો દેખાઈ રહી હોય તો આ આંકડો જે આવી રહ્યો છે એ આંકડો સાચો માનવો જોઈએ આપણે, કારણ કે આ હિસાબથી એક વીઘામાંથી દસ મણથી લઈ અને સવા દસ કે સાડા દસ મણ કપાસ પાકે તો વીઘાને હેક્ટરમાં ફેરવીએ અને હેક્ટરને પછી એક કરોડથી લઈને એક કરોડ દસ કે બાર લાખ હેક્ટર સુધી આપણે પહોંચાડીએ અને એના સળંગ આંકડાને આપણે રૂના રૂપમાં, કપાસના રૂપમાં, જે કાંઈ રૂપમાં વિભાજિત કરવું હોય એ રૂપમાં વિભાજિત કરી અને અંતિમ આંકડો આપણે મેળવવાનો પ્રયાસ કરીએ તો એક વીઘામાંથી દસ થી સવા દસ મણ કપાસ ઉત્પન્ન થાય સરેરાશ. તો આ આંકડો એટલે કે બે કરોડ અને બાણું પંચાણું લાખ ગાંસડીના ઉત્પાદનના આંકડાના અંદાજ સુધી આપણું કપાસનું ઉત્પાદન આ વર્ષે પહોંચી જાય. ખરેખર દસ મણ કે સવા દસ મણ ઉત્પાદન કપાસનું મળવાનું હોય અને મળી શકવાની સંભાવના હોય તો આપણે આ આંકડાઓ જે કાંઈ બજારમાં આવી રહ્યા છે આ આંકડાઓને સાચા માનવાના, અને આપણને ખેડૂત તરીકે એવું લાગતું હોય કે એનાથી પણ બહુ નીચું ઉત્પાદન રહી જશે આ વર્ષમાં, તો આપણે આ આંકડાઓને ખોટા માનવાના. હવે સવાલ બીજો ક્વોલિટીનો, તો ક્વોલિટીના મુદ્દે આ વર્ષમાં જે કાંઈ ઉત્પાદન આવવાનું છે એમાં સૌથી મોટી ઘટ રહેવાની હોય તો જથ્થાના હિસાબથી ક્વોલિટીની ઘટ રહેશે એવું વેપારી એસોસિએશન પણ સ્વીકારે છે, સરકાર પણ સ્વીકારે છે અને આપણે ખેડૂતો તો આપણા ખેતરના આધારે જ નક્કી કરી ચૂક્યા છીએ કે આ વર્ષમાં ક્વોલિટી નબળી આવી રહી છે અને જે સારી ક્વોલિટી આવી રહી છે એનો જથ્થો બહુ ઓછો આવી રહ્યો છે. એટલે સારી ક્વોલિટીનો કપાસનો પાક આ વર્ષમાં આવનારા સમયમાં હજી પણ ભાવોના હિસાબથી ચિંતાની દિશા તરફ જવાની શક્યતાઓ અને સંભાવનાઓ બહુ ઓછી છે. ઉત્પાદનનો આંકડો, તો ઉત્પાદનનો આંકડો સરકારે આપ્યો છે એ આંકડો કે એસોસિએશને આપ્યો છે એ આંકડો, આ આંકડો સાચો છે કે ખોટો એને નક્કી કરવા માટે આપણે કોઈ છાપું નથી વાંચવાનું, આપણે કોઈ સમાચાર નથી જોવાના, માત્ર ને માત્ર આપણે આપણા ખેતર અને આપણી આસપાસના ખેતર, આપણા પાંચ પચીસ ગામડાઓના કપાસના વાવેતરની ઉત્પાદકતા અને એના અંદાજોના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. આપણને એવું દેખાય કે ખરેખર દસ મણિકા આસપાસ એક વીઘામાંથી સરેરાશ કપાસ આ વર્ષમાં પણ પાકી શકે છે, તો આ આંકડાઓ સાચા છે. અને આપણને એવું લાગે કે એના કરતા પણ ઓછો પાક પાકશે, એટલે કે છ મણ વીઘાની એવરેજ આવે કે સાત મણ વીઘાની એવરેજ આવે એવું આપણને લાગે છે, તો આપણે આ આંકડાઓને ખોટા ગણી અને ચાલવાનું છે. પણ આપણે આંકડાને સાચો ગણીએ કે ખોટો ગણીએ, આપણે જે ગણતરી કરતા હોઈએ એ ગણતરીના આધારે બજાર ભાવ નહીં ચાલે. બજાર ભાવ જે કાંઈ ચાલશે એ માત્ર ને માત્ર વેપારી એસોસિએશને નક્કી કરેલા ઉત્પાદનના આંકડાઓના આધારે જ બજાર ભાવ ચાલશે. આપણે એવું માનતા હોઈએ કે એક વીઘામાંથી પાંચ મણ જ કપાસ સરેરાશ મળે એમ છે, તો પણ બજારમાં ઉછાળો કે બજારમાં વધારો એવો નહીં આવે કે અડધા ઉત્પાદનના કારણે જે કાંઈ વધારો કે ઉછાળો આવવાનો હોય, કારણ કે આપણા અંદાજો અને આપણા અંદાજોના આધારે બજારમાં કોઈ ખરીદી પણ નથી કરતું. આપણા અંદાજોના આધારે બજારમાં કોઈ વેપાર કે પ્રોસેસિંગ કશું જ કરતા નથી. એ લોકો જે કાંઈ કરે છે એ એમના અંદાજો અને એમના આંકડાઓના આધારે કરે છે. એટલે આપણા ભાવોને આખરે નક્કી કરવા માટે એમણે જે તૈયાર કરેલો આંકડો છે એ જ આંકડો આધારભૂત ગણાશે મિત્રો. એટલે આપણે આ આંકડાઓને સાચા, ખોટા, વ્યાજબી, ગેરવ્યાજબી જે કંઈ ગણવા હોય તે આપણી રીતે ગણી શકીએ, આપણી રીતે સમજી શકીએ, પણ બજારનું ચિત્ર આખરે નક્કી થશે એમના આંકડાઓના આધારે. એટલું આપણે યાદ રાખી અને આપણી ઉપજનો આપણે નિર્ણય કરવાનો રહે છે. મિત્રો, આજના દિવસે કપાસની ઉપજના વિવાદિત આંકડાઓ અને વાસ્તવિકતાઓ અને એ બંનેની વચ્ચે કઈ બાજુથી કેવા રૂપમાં આપણે વિચારવું, આ મુદ્દાની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.